આ મારી ચામુંડા.
કોઈ મનતું નહીં. કણામાં કાળા કાગડા છે, કાળા કાગડા. આ પેટમાં ભૂખ લાગી. કોક જોવાને કોકમાં ખાલી આ બધું શું કરવાનું? મારે મરી જવું એટલે ને મારા માથામાં મેળવી કાગળિયું શું શું કરવાનું? કોણ નવું નાન મેન પણ કોક નાનું મ્યાનવાનું હોય, નાનું મ્યાનવાનું હોય, કોક નાનું મ્યાનો નાના પેનનો કાનો મૂળા નાખીને. આ ફોટા ડોણેનું બધું હ, ખાવાનું કોઈ મિલતું નહીં. આમાં અંદર મિલતા સારું. આમાં કોઈ ઓય નાનું મ્યાનો ને
ઓલે આ તોય આવો, એક તો કંટાળીને આવ્યો હોય ને અમે તોય આવ્યો.
આનો નહીં યાર, નાનું ને મીંગાણી યાર, પૈયા નહીં, નુકસાન નહીં, કોઈને નાનું મ્યાના નહીં.
તોય કંટાળીને આવ્યો ને તમે તોય આવો યાર.
આનું નહીં યાર.
જોવા દે પેલા હકને, બે હકને હાલ જોવા દે ઓના લે. લે ચાલશે ને બે રૂપિયા,
ન્યો કોને નું આ યાર?
બે રૂપિયા પડ્યા લેવા છે, નકર હેડવા મોટ પે લે.
લે મૂંગ નાખી કોક તો આનો.
ના હોય તો તોય લાવવાના લે. જોવા વાળી આમ ઉપર વાંકર નહીં યાર,
આ તો બધા ભિખારી નીકળ્યા.
તોય આવો આવા ને આવા યાર.
ના માન માન કરી. બાપા રે, કોઈ ખાવા આને સારું હો. આ આ કોક તો આયો આયો.
એ ભિખારી, ઓમ હેડ ઓમ હેડ.
એ માપમાં મોન મૂકવા મોને ને માપમાં મોન શાંતિ રાખ.
કરતો નહીં, કશે નડતો નહીં. એટલે
આનો કે
તું હાલો.
થોડું થોડું
એટલે પૈસા લાય, પૈસા લાય.
થોડું થોડું પૈસા નહીં,
ચાલશે, લે આ લઈને જતો જતો રે.
એને કોઈ નહીં થાય.
હું કોઈ નહીં થાય,
આને એવું હો
એ ના લેવું પડે. આજે એનું લઈ જા લે.
અને કા આને આની આને
અમારે ભિખારી થવાનું પછી
આ નહીં આજનો દાડો પછી નહીં આવું નહીં. એને મને આવું જ નહીં બીજું, મને આની આને મારે બીજું કોઈ નહીં જોતું.
લે આરું લઈ જા લે. આજ ખાવું તાર, આજ ખાવું લે લે.
અને હું અહીંયા પેટમાં બળે નહીં યાર,
જતો રહેજે હવે, આવતો નહીં આ સાઈડ ઉપર આમ હેડ પર ઓય આઈ જાય હતી.
ખાવાનું નતું બસ. આનું ખાવાનું મની ગયું એ મન્યું.
અરે
આનું હમણાં ખાવાનું પણ ચમ ના હેડું મારા નોળા પેટમાં જવાનું ના તો ખાવાનું તો મની ગયું. હા હા ગોણેશ મને ગયું. આ ચલાવવું પડશે પડશે. ચટ્ટા આવડતું નહીં ને ટ્રેક્ટર ઉપર બેસીએ કેળોનો ટાવી ટાવી તો હન એની હેઠું જ નહીં ના, હેઠું નહીં. કોને ધક્કો મારું? ઘેર નહીં જવું આજ તો. આ તો હલતું નહીં. કોણ કરવું પડશે? રવા દેવાના, રવા દે વાયકણ રવા દે. ફરી આ બધું ઊંચું થઈ ગયું. રૂપડો નવો નામો, કોઈ પૈસા હાલતું નહીં. આ ગામમાં મને બધા ચૂક કે હારા ખરાબ બોલો બહુ મને. આ બધું ખીચો બીજો નમળી ગયું હો ને કોઈક વધારે પૈસા આલા તો હા કપડો મંગાવો છે, કોઈ મળતું નહીં. આ પાંચ પાંચ મની હું મને પાંચ રૂપિયાની લીધું નો ખરા, પણ બીજા પૈસા ખૂટા હ. એના ગલ્લા જઈને કોક આવું હો.
ખાની તાપ બહુ નાગ હો, તાપ બહુ નાગ હો. એ ભગવાન, હમ તાપ ના નાગ, તાપ તાપ તાપ. મેં હું ખલનાયક કોઈ નહીં હોતું, કોઈ કોઈ નહીં, કોઈ હા કોઈ પીવું પણ પછી મળતું નહીં. કશું નહીં. પાણી પીવું હો, પાણી પીવું પણ કોઈ હાલતું નહીં. ના ગમનો આગળ ઈચ્છી જાય પછી કોક મને સારું લુકડો સારો નહીં, લુકડો આવો પછી ઓમાં ટેવાળો આવો. ઓય ઓય, આનો નહીં, આનો
હા, હું અને તું ચમ આવો રખડી?
પૈસા, આનો પૈસા નહીં યાર.
આ જોજે, શર્ટ નંબર બધું ફાડી નાખ્યું. કોઈ કોક કોક કોમ ધંધો કરતો હોય તો
શું કરવાનું? રવા દે છોકરો, શું કરે? પૈસા નહીં ને હારું કોઈ કોમ ધંધે નહીં ને જતું યાર.
લે હેડ, હું કોમ આલું મારા દુકાને હેડ, લે આ પૈસા.
સાચું કહો?
ઓહો,
હા, તમે મારા ભગવાન થઈને તમારું સારું થાય.
હાલ લે હેડ મારા દુકાને લઈ લે ભત્રીજા,
હેડો હેડો, મારા કાકા કોમ આપો, હેડો.
કોમ કોમ આલ લે હેડ.
તમારું સારું થાય હો, તમે હોવણા ના થો.
આ રીતે રખડ્યા વગર કોક કોમ ધંધો કરતો હોત તો.
પણ કોઈ નહીં નહીં ને તું યાર.
લે હેડ મારા દુકાને. થોડા દાડા નહીં આવે પણ પછી તો આવડી જશે.
એવું?
આવો, એ તો અમારા મેં કોમે રાખ્યો ને એક જણા, એ તમને શીખવાડી દેશે.
હા તો ઓવા એવું
પૈસા આવો પૈસા, એટલે નવા લુગડા પહેરી દેવાનો.
ઓહો,
સારું સારું હો છોકરા, સારું.
વહીથી વહીથી ચડો ને ઉપર હેડો. રાગે રાગે ચડજે ભત્રીજા, પડતો નહીં હો.
પાણી પીવું મને પાણી
પાણી બોણી બધું પીવડાવું હેડ. ભૂખ લાગી હે?
એમને. હા, લોકો ખાનો મેલો
ભૂખ નહીં લાગી ને? હા, તો એ તમે પાણી પીવડાવું. હા, આવી ગઈ આપણી દુકાન.
એવું.
ઓહો, એ સંજય
બોલો છે.
આ મને કોમ શીખવાડજે, મને શીખવાડ દે. આયા અંદર અમા લે.
હા,
હાય, આનો કોમ શીખવાડવાનું. હ, આ માગતો તો રોડે રોડે બધો.
એવું
પણ કોઈ કોમ ધંધે ના નહીં ના શું કરવાનું યાર?
ઓવો એ તો શીખવાડ દેશે. અરે તમને કમ્પ્લીટ.
પેલો તો એનો જ લુગડો સીવવો પડે ને એવું લાગે.
અરે એના લુકડો બુકડો લઈએ લઈએ, આપણે પહેરાઈ દઈએ.
એવું
ઓ
હવે તો એક કામ કરજો, તમે મને શીખવાડ તો હું લુકડો લેતા હું પહેરાઈ ગયો આના.
આવો જો, આવો શીખવાડ દઉં જો.
હો, શીખવાડ.
નો બધું આ ફાના હું
ભત્રીજા, તારે રહેવું કે આબુ?
ના રવા દે, એટલું એવું પહેરે
હા, આવરે હું લેતા આવું.
મુલો
એ ઠેલી તો મેલ દે.
તમારા જેવા ભગવાન નહીં.
આ આ ચપ્પલ તાર લુગડો લઈ જા.
તમે મને મળ્યા ને તે મને કોક કીધું તો કોમ ધંધો કરે ને કીધું મને, તમે ના તમારી ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન અભિનંદન.
અને શીખી જાય ને,
એવું હે
ઓહો
શીખી જાય ને
તો જો ભર
હા
તો
ઓના કાતર કહેવાય.
હા, કાંટા કહેવાય.
ઓનું કોમ થાય કપાય, બરોબર ને?
શું થાય? કપાય. હમ આ કપાય આ
જોજે એ કપાય પણ એ અલગ આવે,
એવું? હા, બરોબર.
બરોબર?
હમ હમ એને શું કહેવાય?
ઓનું કહેવાય,
આ તો પેલું એ કહેવાય, નુગનું નુગનું.
લુગડો કહેવાય ને, એટલી ખબર પડે તને.
હમ
બોલે પેલા માપ લેતા શીખવાડું, બરોબર?
માપ નહીં મારું માપ.
તું પેલા ખણી લે,
ખાન લીધું, ખાન લીધું. બસ
જોવાનું ઊંચું કર.
ને ને
એટલું બધું નહીં
આ બધું આગળ પાછળ બધું જૂનું પડી ગયું. કોઈ આ કોમ ધંધે નતું નહીં થતું તો આ ફરતા હતા.
એવું હે.
હવે તમે ના આવ્યા એટલે થોડા સારા થઈ જશે. તમારો ખૂબ ખૂબ અભિનંદન, તમે ના આવ્યા.
બત્રી આમ કરીને કમરનું માપ લેવાય, બરોબર?
ના નહીં, બરોબર બરોબર, સમજી લ્યો.
લે તું લે હવે, એ રીતના શીખવાનું તાર.
એના એના ઠીક ના હશે હવે.
તો જ્યાં શીખવાડ્યું લે.
એ શીખવાડું પણ માપ પટ્ટી બત્રી હોતા.
હું ગોતી
અગ્ન નેવું
એટલે બત્રી
લે ક્યાં બત્રી મત લાયો લુકડો તારો.
બત્રી
ના બોલાય બોલાય,
એકથી ચાલુ કર. આ એકથી ગણતો ગણતો જાવ બત્રી.
પણ મને મારા બાબાએ મનવા નહીં મેકલ્યો.
લાયા કાકા શર્ટ શર્ટ
ભણવા નહીં મેકલો તો શું કરવા તા હોય આવ્યો હી? તું તો ગોડો ને અમારે શેઠે ગોડો હતા, લઈ લઈને આવે.
તમે આવું ના કરશો, તમે આવું ના કરશો. આમાં આ આ સારા કહેવાય કે મને અત્યારે કોમ ધંધે.
તું તાર ગભરાયા વગર કોમ કરવાનું.
તમારો ખૂબ ખૂબ અભિનંદન નાયાતનો.
ફરવાની નહીં જાય જવાનું આવી જા
ભાઈ મને શીખવા દેજો બરોબર? એકડી બેકડી
એ તો આવડી જાય, ટેન્શન ના લે બધું.
તું એ ઉભો કેન્સલ કર.
સમજ્યા?
બોલો શેઠ.
લે, લુકડો લાયો હું.
અલે ઉભો રહ્યા કે પણ
પાડ્યો.
મારા માટે ના
આટી એક પણ
હું કહું હું કહું
શાંતિ રાખ.
શાંતિ રાખ.
સંજય, મને બધું શીખવાડી દેજે, મારે થોડું કોમ તો હું જતા આવું.
આવો તમે જો તો હું શીખવાડ દઉં.
હો બેચર.
તમારું નામ? તમારું નામ બે ત્રણ નહીં, તમારું સારું થાવ, ભગવાન તમારો હોવાના કરો, તમારા છોકરાને હોવાના કરો, બરોબર?
હા, ટેન્શન ના લે, હું નહીં બેઠો.
એટલે કંજૂસ જવા દે.
એટલે તમે અહીંયા આવું ના કહેશો.
કોણ ધંધો કરજે.
સારું સારું હો બેટા. હવે
પેલા તું લુગડો પહેર.
નુકનો પેલો આ બધું જો ફાટી ગયું.
બરોબર.
A few moments later.
આ બેટાજી, આવો આવો અહીંયા. તમે ઓળખો કે નહીં ઓળખતા?
હા, ના ઓળખ્યો નહીં.
ઓળખો મને? તમે સો મહિના મોર મને બેનું શીખવાડ્યું તું. મને હું મને ખબર ફાટેલો નુકનો હતો.
અરે ઓલે એ તું હે?
હા, આ માણી તમે ઉપર નહીં નહીં ને પેલા શીખવાડ્યું ને, પછી મેં હું દુકાન લીધી.
આ દુકાન કોની? હા, ઓહો,
મારી દુકાનનું નામ હતું ફેમસ આણ્યું આણ્યું. હા, મને વાંચતે થોડું ઓછું મારું.
અરે
હા, શું કીધું? હું અંદર નો આવો, અંદર હું અંદર તો
બતાવજો. હવે ખાસી પ્રગતિ કરી નાખી હે.
તમે તમારું ખૂબ ખૂબ અભિનંદન. આ જો આ તમારા તમે મને આટલું શીખવાડ્યું એટલા જ હું આટલો આગળ આવ્યો.
હા, હારી બનાવી દુકાન તો.
ના ના, આ જો અમે આ બેનના અમારા કારીગર.
હા,
હા, વાકણ ગમે ગોમની પબ્લિક વાકણ આવવાનું લુગડો સીવડાવવા.
હું એ સો મહિના બહાર ગયો તો તાન એટલે આજે જ આવ્યો.
એવું? હા, બરોબર.
હાલ તમે ટોકો પાડ્યો, મેં તો આમ પેલા ઓળખ્યા જ નહીં તાન.
એવું? ના, પણ આ તમે બહુ સારું કર્યું,
પણ દુનિયા જ ના આગળ તો આવ્યો ને તું.
બહુ આગળ આવી ગયો. તમારે અમુક આમ કેવું આમ શાંતિ છે ને?
બસ તાન. હો, શાંતિ.
એવું?
ઓ, અને આપણા દુકાનનું નામ શું રાખ્યું?
Famous gents tailor.
શું વાત કરો?
હા,
આ દુકાનનું નામ તો બહુ ચર્ચામાં મેં એ વાપરેલું હ તાન.
એવું? હા, એટલે આપણો તો કારીગર બહુ સારા હી.
ઓ કે લુગડો હારો સીવન વાત વાપરેલી મેં.
હા, વાકણ તો ગોમી ગોમની પબ્લિકો વાકણ આમાં સીવડાવવા.
એવું હે?
ના ના, અને તમારે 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 સીવડાવવા હોય ને તો વાકણ આવજો.
ઓહો, આ તો કશું વાંધો નહીં, હું જ નાખી જાય.
હો, સારું.
હો, હાલે આવજો તાન.
અને સારું સારું, પૈસા પૈસાની ચિંતા ના કરતા, સીવડાવવા એટલે આવી જ જવાનું આપણે.
હો, ના ના, એ તો કશો વાંધો નહીં.
શું કીધું?
હારું હાલો, મળું હો ભાઈ.
સારું હેનો. હા, મનો મનો. હા, તો મિત્રો આ છે અમારું અંબાસન, અને અંબાસનમાં ફેમસ જેન્ટ્સ ટેલરમાં કપડાં બહુ સારા સિવાય છે, તો એમાં જરૂરથી સીવડાવવા આવવું, કારણ કે એ બહુ સારા સીવે છે. હું હું પોતે સીવડાવું છું તો. હો, જય માતાજી. આપણે
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.